બેન, આજે આપ ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં નર્મદા કલેક્ટર કચેરી ખાતે આવ્યા છો આવેદનપત્ર આપવા માટે, તો એમની ઉપર જે આરોપો લાગ્યા છે અને અત્યાર સુધીનો જે ઘટનાક્રમ છે એના વિશે તમે શું કહેશો?
સર્વપ્રથમ જ્યારે અમને ખબર પડેલી કે ચૈતરભાઈને ખોટી રીતે પોલીસ સ્ટેશનમાં આખો દિવસ બેહાડીને રાખ્યું, અમે ડેડાપાડા પહોંચેલા, પણ તે એમને જે ખોટા કેસ પકડીને એવી રીતે એમને પકડીને એ લોકો લઈ ગયા જે મોટો કોઈ ક્રિમિનલ ટાઈપ હોય. તો આનાથી એવું સાબિત થાય છે કે આજે બીજેપી સરકાર અને બીજેપીના જે આ રમકડા કહેવાય ને, એ ચૈતરભાઈ પર ખોટા કેસ કરી, મહિલાઓને આગળ કરી, એમાં ઉપર ખોટા આરોપો લગાવીને એમની લોકપ્રિયતા કેવી રીતે ઓછી થાય અને આમના ચૈતરભાઈએ જે કૌભાંડો કાઢ્યા ને આમના મનરેગાના, તો એમને ટાઈમ કેવી રીતે મળે એમના ચોપડા સુધારવાના, એમના રોડ રસ્તા જે નથી કર્યા એ કેવી રીતે એ ઢાંકી શકે, તાકી એ લોકો કૌભાંડમાં ના પકડાઈ શકે. એટલે ચૈતરભાઈ પર ખોટી રીતે કેસ કરીને એમને અંદર પોલીસમાં લઈ જવાનું એમનું આ ષડયંત્ર છે.
આપ આજે જ્યારે રેલી સ્વરૂપે નર્મદા કલેક્ટર કચેરી ખાતે આવ્યા તો પોલીસ સાથે પણ ગેટ ઉપર ઘર્ષણ થયું અને તમને અંદર જવા માટેથી રોકવામાં આવ્યા, તો એના વિશે તમે શું કહેવા?
અમે તો શાંતિથી એક આવેદનપત્ર જ આપવા જતા હતા. ડેડિયાપાડામાં 144 લાગુ કરવાનું આ કહેતા હતા અને બીજેપીની મોટી રેલી નીકળી, બહેનોને ઠગીને લઈ આવ્યા. બહેનો પણ પસ્તાય છે કે અમે ચૈતરભાઈના વિરુદ્ધમાં અમે નથી, છતાં અમને આ પૈસા આપીને અને ઠગીને બીજી મિટિંગમાં જઈએ છીએ એવું કરીને લઈ આવ્યા છે. તો આ 144 બીજેપીના કાર્યકર્તા પર નહીં અને અમારા સામાન્ય કાર્યકર્તા કે બીજી પાર્ટીઓના કાર્યકર્તા પર છે. એટલે આ બીજેપી કમલમમાં એમની પગાર આવે છે, કમલમમાંથી એમને અવોર્ડ મળે છે, કમલમમાંથી એમને પ્રમોશન મળે છે કે સરકારમાં છે આ કે એમનું ન્યાયતંત્ર હાચવી રહે, શું સાચું છે ખોટું છે એ કરવાનું. તમે તમારા કમલમમાં તમારા કોલર ઊંચા કરીને એવું બતાવો છો કે અમને પ્રમોશન આપો. એટલે એક ધારાસભ્ય, આદિવાસી ધારાસભ્ય જે આદિવાસી સમાજ માટે લડે છે, બહેનો માટે લડે છે, આજ સુધી તો મેં સાંભળ્યું નહીં કે ચૈતરભાઈએ કોઈ બહેનો ઉપર કોઈ ખોટા આક્ષેપો કે ખોટા ભાષા વાપરી છે. આ તો બહેનો પણ દુરુપયોગ કરે છે આ ભાજપની બહેનો.
આપે જે કલેક્ટર સાહેબને જે પોલીસના બિહેવિયર વિશે પણ આપે રજૂઆત કરી ત્યારે એમનો શું પ્રતિભાવ હતો કલેક્ટર સાહેબનો?
કલેક્ટર સાહેબ તો આખી રજૂઆત જ નહીં સાંભળી. એક બે અમે રજૂઆત કરવા લાગ્યા કે એમણે કે અમે બધાનું ના સાંભળી શકીએ. અરે તમે અમારી રજૂઆત સાંભળવા બેઠા છો અને પોલીસ તંત્ર પણ તમારા અંડરમાં છે, આખો જિલ્લા તમારા અંડરમાં છે. તમે એક બાજુ એક કાયદો લગાડો ને અને બીજી બાજુ બીજો કાયદો લગાડો, ના ચાલે ને. કાયદો તો બધા માટે સામાન્ય જ હોય છે.